હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Gharelu Upay Gujarati channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વજન ઘટાડવો છે કોઈ પણ પ્રકારના weight loss ઉકાળા વગર, તો અહીંયા તમારે હાથ, બંને હાથની જે રિંગ ફિંગર હોય છે એ રિંગ ફિંગરને આવી રીતે પ્રેસ કરવાની છે અને એના પર અંગૂઠાને આવી રીતે પ્રેસ કરવાનું છે. સવારે દસ સેકન્ડ, સાંજે બપોરે દસ સેકન્ડ અને રાત્રે દસ સેકન્ડ, એવી રીતે તમારે આમ શાંતિથી કોઈ એક જગ્યાએ પ્રેસ કરીને બેસી જવાનું છે. તો આને કહેવાય છે સૂર્ય મુદ્રા. આ સૂર્ય મુદ્રા છે, એની મદદથી તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. ધીરે ધીરે તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગે છે. બીજું કે તમારા શરીરની અંદર પાચન તંત્ર નબળું હોય તો અહીંયા તમારો જો અહીંયા જે આપણા જે જીવન રેખા હોય છે એમાં તમારે એક વૈઢા પછીનું પોઈન્ટ હોય છે, અહીંયા તમારો જોવાનું નીચેથી જીવન રેખા સ્ટાર્ટ થાય એનો એક વૈઢા જેટલું અંતર રહે ત્યાં તમારો પોઈન્ટ પ્રેસ કરો એટલે તમને થાઇરોઇડમાં રાહત થશે. એના પર એક વૈઢો પાછો મૂકી અને એના પછી જે પોઈન્ટ આવે છે પ્રેસ કરો અહીંયા, એટલે લીવર કિડનીના જે પ્રોબ્લેમ્સ હોય છે, પાચન તંત્રના પ્રોબ્લેમ્સ હોય છે એમાં રાહત થતી હોય છે. તો નિયમિત રીતે અહીંયા દસ સેકન્ડ સુધી બંને હાથે આ જગ્યાએ પોઈન્ટ પ્રેસ કરવાથી તમારું પાચન તંત્ર ઠીક થાય છે, તમારા લીવર અને કિડનીના રોગોમાં રાહત થાય છે. બીજું, તમને કોઈ જગ્યાએ બહાર જમવા ગયા છો, તમે આકડ વિકળ થાવ છો, ગેસ થયો છે, આફરો થયો છે, આમ તો અહીંયા જે આપણો મણિબંધનો ભાગ હોય છે બંને હાથમાં, એ જે હાથ હોય છે અહીંયા તમે ખાલી દસ સેકન્ડ માટે આવી રીતે કરો, ઇન્સ્ટન્ટ ઇનો કરતાં પણ એકદમ ઝડપથી તમને થોડી રાહત મળશે. જે પેટ ફાટું ફાટું થાય છે, બ્લોટિંગ જેવી સમસ્યા થાય છે, એમાં તમને રાહત મળશે. બીજું, હવે તમારે એક મુઠ્ઠી એકદમ ટાઈટ વાળી દેવાની છે અને શોલ્ડર પાસે અહીંયા જે ખભા હોય છે એની પાસે અડાડી દેવાની છે. છોડો છે. આ દસ વખત કરવાનું છે. બપોરના ભોજન પછી તમારે આ ક્રિયા કરવાની છે. આ ક્રિયા કરવાથી તમારા હાથની અંદર બધા જ સ્નાયુ એકદમ ઝડપથી પ્રેસ થાય છે અને જેના કારણે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થાય છે, સાથે સાથે શરીરની અંદર થોડું તમને રિફ્રેશ થાય છે, તમારો થાક ઉતરે છે, તમારું પાચન તંત્રની ગડબડ દૂર થાય છે અને ધીરે ધીરે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. અને હવે જે અહીંયા જે કાન હોય છે એની બુટ્ટી હોય એની બરોબર પાછળ તમારે આવી રીતે પ્રેસ કરવાનું છે. અહીંયા પ્રેસ કરવાથી પણ તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. તો મિત્રો, તમને એવું લાગે છે કે તમારું પાચન તંત્ર થોડું ધીમું છે, મંદ છે, નબળું છે અને તેને તમારે સ્ટ્રોંગ કરવું હોય તો આ ઉપાય ચોક્કસ ફોલો કરો. ખરેખર આ ઉપાયની મદદથી સો ટકા તમને રિઝલ્ટ મળશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.